તો આ સસ્તું પડતું હે.
સસ્તું કે મોંઘું, આપણા કાનવાનો બર્થડે હોય તો પછી તો આપણે કઈ ડબ્બી જેવું બનાવવાનું હોય ને.
કાનુડાનો બર્થડે ન કહેવાય, જલમદી કહેવાય, જલમદી.
તો શું કહેવાય? જન્મદિન, જન્મદિન.
આ અંગ્રેજોની સંસ્કૃતિ અહીં ક્યાં લઈ આવે છે? લાવવાનું ને બધી તારી માથે.
હા ના, આપણે બધા મિત્ર મંડળ છે તે ભેગા મળીને મળી.
આમાં કઈ નાખ્યું ખાન બાન?
આમાં ખાંડનું નાખવાનું નહીં, નહીં, આમાં કઈ નહીં.
તો આપણે તો ઘેર નાખતા હોય તો આ દૂધ પાક ન કહેવાય.
આપણે હા, આમાં સ્પેશિયલ દહીં જમાવવાનું છે.
તો શું કરવું આનું? હલાવું મારી પાસે મોટો તો હું છો
ના, અહીંયા રાખ રાખ, માથે તર આવે ને પછી હલાવી ગયા તર કાઢવા.
આ તર કાઢવા હતું તો બરોબર. આ બધી આપણી હાલી આવે ને જૂની પરંપરા.
હા, બધી જૂની પરંપરા આવેલી આવે.
તો આ પેલા કરતા હે ને, તો આને કાયદેસર તો આપણે સ્વીલ કરવી પડે હો.
એટલે સુઈ કરવી પડે, પણ આ સુઈ કરાય નહીં ને.
બર્તન ધોઈ. હા,
આ આઈટમ છે એટલે સુઈ પર રંધાય નહીં.
આ બધી યાર ઉથમું થાય કે હાથમ નદી સુલો ન હરગાવાય તો અટાણે તો આ કરવું પડે
હવે આપણે આ ચૂલો હળગાવતા નથી ને,
ને. મારું તો એવું કેવું છે કે બધા એમ કહે કે આઠમ ને દી રાતે 12 વાગે ભગવાનનો જન્મ થયો.
એટલે એમાં શું છે કે આપણે ગરમ કરીને આપણે ક્યાં ખાવું, સમજાણું? ખાવાનું નહીં આપણે.
હા, આ તો ઉડાડશે આમાં ભરી ભરીને.
હા, આપણે આ મટકીમાં આપણે આ દહીં ભરવાનું છે.
પણ મને એક વાત નથી સમજાતી, આ ડોહિલાવી ઉથમું કરી નાખ્યું કરમદાવી.
કા?
આ ભગવાનનો જન્મ કે રાતે 12 વાગે થયો આઠમ ને દી, બરોબર?
હા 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 હા, 12 વાગ્યા પછી જ જલમ થયો.
તને ખબર છે ને? સાંભળતું તો નથી બહુ, પણ ખબર તો છે. પણ તો મટકી તો હવારમાં ફોડી નાખે.
એમાં શું છે કે આપણા છોકરાનો જન્મદિવસ આવે, બરોબર, પછી આપણે જ બનાવતા મોટથી.
હા, એ તો બધી વસ્તુ અલગ છે, પણ આ વીખી નાખ્યું યાર. આ પણ યાર નોમ નથી કરવાનું, મારું તો માન્યું છે.
એટલે હું એ સમજી ગયો.
અરે 30માં થાય મટકી.
હા હા, પૈસા લીટર છે, થઈ જાય.
હું હાંડિયા ગાડીમાં લઈને આવ્યો હો, હાંડિયા ગાડી ભરી આવ્યો.
હા, હું વાત છે?
30 લીધી, 30 15 રૂપિયાની રોકડા.
ઓહો હો હો, હું વાત છે?
ભાઈ રોકાણ તો કરવું પડે ને, તો 5 પૈસા કોક આપે.
આપે. હા હા,
સમજી ગયો? 150 રૂપિયા ઓલા પાસે માગતો હતો પુંજિયા પાસે, તે ઉગડી જાય ને બે કામ થઈ જાય ને, આમાંથી લઈ લઈ રોકડા.
હમ, હા, રોકડા.
ને એમાં 2-3 જણા પૂછતા હતા કે ગારિયા બાંધતા આવડે? હું કે ભાઈ ગારિયા તો હું બધી ના કરું, પણ આ ગારીઓ બંધાવવા તો હોકાને બરકવું પડે.
આ નથી આવડતો કા?
એટલે તારે ગારીઓ બાંધવાનો છે.
એ ગારિયા બાંધતા તો મને આવડે બહુ.
અને આમાં હું ગારિયા કરતા હોય ને એટલે ગારીઓ બાંધતા આવડે આપણે.
હા હા હા, આગળી ગારિયા શીખી નાખી.
મને ડબ્બીમાં પૂરતા આવડે લે. અરે આ તું કેમ કે કીનમાં પૂર દે તો કરતો.
હા, નહીં નહીં, હું આગળ ગારિયા બારિયા ને બધું રેડી કરી નાખ.
પછી આ બધી શું છે કે આપણે દેહી પહેરવેશમાં કરવાનું હોય તો ભગવાનને લેખે જાય નહીં.
હમ, લેખી જાય. હા હા,
હા,
આ રામભાઈ ખપારી લઈને હું બેઠા?
આ ભાઈ આમાં તોર થાય ને તો ખાય ખા નીકળી જાય.
ખપારી કાઢવાની
ખપારી કાઢવાની, બીજું કઈ શું લેવા જાવું યાર.
અને એ બરોબર છે.
તારે ધારો હોય તો લઈ આવજે લે.
ધારો એ પેલાના જમાનામાં હતો ભાઈ.
આમાં મરચું નખાય નહીં, પછી આમાં તમે રસોઈ રાંધી હોય
નહીં?
આમાં તો સ્પેશિયલ રાજી.
ના, આ ખપારી છે ને ભાઈ, ભગવાનનો વાલી છે. હું કાંઈ નહીં, આ ગૌશાળાની છે. એટલે આમાં ગાયું હાટો છારો ભરાતો હોય એ જ હાલે.
બરોબર.
કે તમે ઘેર ગાંઠિયા તરતા હોય ને એ ન હાલે, સમજી ગયો?
તો આપણે મટકી કઈ બાંધવાની છે?
મટક્યું રાતી બાંધાવ્યું 3 વાગે, 3 વાગે બાંધી દેવી હો.
3 વાગે બાંધાવ્યું ને?
એકાદી બે તો કોક ફોડી જાહે ને.
હા, કારણ કે આપણે આ રાત આખી હેગા કરીને હવે મોડું ઉઠાય.
હવારી વહેલામાં વહેલું છે ને 1-1.5 વાગે તો ફૂટી જ આવી જાય. કેમ કે આપણે મોડા ઉઠીએ ને તે મોડો ટાઈમ નક્કી કરાય.
ઉઠી જાય છે. હમ નક્કી કરે. હા હા, નહીં.
હા, આપણે નકર પૂછીએ નહીં. ઢોલી બોલીને કાલ ધડભડાટી બોલાવી દે, ભડાકા હાવ
અરે કાંઈ કઈ ઘટે નહીં, ઢોલી ને હણ આવ્યું ને કઈ ઘટે નહીં.
ભડાકા બોલાવી દે, ભડાકા છે.
અરે એમાં કઈ ઘટે નહીં.
તારો આમાં મેળ બેડ મફત કઈ થાય ફોડવાનો કે કઈ નહીં, મેળ આમાં નહીં લાગવગ થાય.
હા ના ભાઈ, આમાં આપણે આ ગામ ફોડે એમાં આપણે રાજી, બીજું હું
પ્રમુખને કહી તો એકાધી આપણે આ મહેનત કરતા હોય તો એકાધી ફોડવા દે.
એકાદી કહે તો ફોડ ને.
નકર વાત થતી હતી કે રૂપિયા કરવાના છે, સડાવો મોટી મટકી સડાવે ફૂટશે તો યાર એવું છે.
હા, હું વાત છે, તો ઘણી ફોડવી જો હોય.
મેં ત્રીજે વર્ષે એક બાઈટ મારી હતી, તે મેળ આવી ગયો તો તે ફોડ નાખી હતી.
હા, તો આજ કે કઈ
હવે આલે ખેરે ક્યાંય અરે હારી ગયો તેની હતા એ 150 રૂપિયા આમાં મેળ કર્યો.
એ લે. અરે ઈ તો દઈ દે, ઈ તો ગમે ત્યાંથી મેળ કરી લે. હું
તો કે ફોડવાનું એકાદો મેળ કરી ઓઈલી ફોડ્યો, એકા બીજાને માથે સડી, માથે સડીને ફોડવાની છે.
મોટી. હા, 3 બારની મટકી.
પણ જો આમાં ધ્યાન રાખીએ, કોઈક દગો કરશે તો મરાઈ જાવ હો, હેઠે ખહી જાય તો.
નહીં યાર, કોઈ દગો ન કરે આમાં, દગો ન કરે.
આમાં ન કરે, હા નક્કી ન થાય, ફૂટી ગયા પછી હો.
નહીં નહીં નહીં, આમાં કોઈ દગો ન કરે.
ઘણી ઠેકાણે પડે મટ્યું. હું બીજું હું કામગીરી હું હાલે?
એ ઘણા ફોડતા હોય, બધા હેરખા હોય નહીં ને.
આ ફોન બોન લાગતો નતો તને.
ફોન તો ભાઈ ચાલુ જ છે આમાં, તો હું આખું ગામમાં જ હતો.
અરે આ હાંડિયા ગાડીમાં ખડકવા બે મૂલી તો કેવા પડ્યા મટકી ને હાઈકી હાવ ધીમે ધીમે માન પુગાડી યાર.
અરે વેલો ફોન કર્યો તો હું પૂગી જાય. હમ
કોઈ માણસ નમરે બજારોમાં, કોઈ નમરેથી ભરવા લાગે.
ગરમ થઈ ગયું બંધ કરી દે, વાંધો નહીં, હલાઈ
હા, જમાવટ હતી હો. ગોલા બોલા ખાધા, બરફ આપણે ન આવતો આમ ફેરવે ને કલર છાંટીને એ ખાધા.
હમ. હા હા, બરફ બરફ. હા હા, બરફ બરફ. આપણે પેલા નો વેચતા ભાઈ.
હા હા, એ બધી જમાવટ હતી હો. આ ઠરસીએ કહીએ એમાં બરફ થોડોક નાખ દે તો.
લા ભાઈ છોકરા, આ શું લાઇટિંગ કરો?
હા ભાઈ,
આ રાતી ભાઈ આ મટકી ભરવી, મટકીમાં દહીં ન હોય, દહીં મેળવવું, ગાયનું દૂધ ઊનું કર્યું.
હા, બરાબર, દહીં મેળવો. હા, ઓલું બધું શું છે અંદર?
આને કહું કે એમાં ભરવું દહીં કરીને અંદર દહીં ભરવું, એમાં પછી નાખવો રંગ.
હા
એટલે શું છે કે હવારી છોકરા મટકી ફોડે ને એટલે એની ડોહી લુગડા ધોવા પડે, સમજી ગયો?
હા, બરાબર. હા
એટલે સાબુ વેચાય આપણી દુકાનેથી, સોડા વેચાય, ઘેરે બાંધે ને આપણે ફરવાનું ને ધોવાનું, ટાણું તો કાઢવું ને.
હા હા હા, અચ્છા છે.
આજ તો આમાં કાઢી નાખ્યું ઊનું કરવામાં ને હવારી તો તને ગોતતો પેલા હાંડિયા ગાડી લઈને મટકી ભરવા ગયો હતો.
હા, આ મટકીનો સડાવો કરે અને મટકી ફોડે અને આ જે પૈસા આવે એ પૈસાનું શું કરો?
હા, એ પૈસા આપણે ગાયોનો ખોળ છે, સારો છે, પાંચ માટીઓને જે અનુકૂળ આવે કરી દેવાનું, ભાઈ હિસાબ ચોખ્ખો જ પછી ન્યા ન્યા પતારો રાખવાના નહીં, રોકડે રોકડું.
હા, બરોબર.
ખોળ કપાસિયા જે 2-3 દીમાં ખવડાવવું હોય ને એ આ ગાયોને ખવડાવી દઈ.
હા હા,
આપણે આ પડ્યું ગાયુંને.
હાલો, મેં લાવીને 10,000માં ફોડી તો પૈસા અહીંયા રોકડા આપવાના કે?
હા, રોકડે રોકડા હો ભાઈ. કાં તમારે કોઈક વછારે માણસ કે તો ઘડીક ખોબરે 5-6 કલાક દઈ દેવાના.
બરોબર બરોબર.
ખોળ નાખવું હોય તો તમારે રૂપિયાનું તમારા હાથે કંઈ લેવું હોય તો એ વાંધો નહીં, અહીંયા આવીને નાખ દેવાનું એટલા રૂપિયાનું.
હા હા, બરોબર.
એટલે એમ હોય તો કાયમી નભી રહે, નકર તો આમાં શું થાય, કાંઈ શું થાય પાછું કીને કેવું કીને નહીં. આપણે તો ન વાંધો આવે. એટલે આવું બધી છે. હજી 12 વાગે કાલ તો આપણે વાંહે જ આવવાનું છે ભાઈ.
ક્યાં
આપણે અહીં મઠમાં પંજરી લેવા ભાઈ રામ મંદિર હવે તો બે ઠેકાણે ગયું.
ત્રણ ઠેકાણા હોય, જ્યોતિબા આપણા છે અહીંયા હોય.
ભાઈ અહીંયા
ન્યાય હોય તો તું એક ઠેકાણે હોય તો ગયા.
હા, હું અહીંયા હોય છે જ્યોતિબા
આપણે પંજરીનો મેળ પડી જાય જાજો, પંજરી મેળવી તું ન્યા હોય
વાહ, રમણીક બાપા ની ઓલા ભાઈ
હું અહીં રામ મંદિર વયો જાય છે.
ગયા.
હું અહીં હા મઠમાં વયો જાય.
પંજરી થોડી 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 હોય ને આપણે ત્રણેય ભેગા જઈએ તો જરાક જ આવે.
કયા આવે
આ હું જાજુ પંજરી બહુ નેરવી.
બધાને થઈ જાય ને ભાઈ.
હા, એટલે પંજરી તો ખાવી જોઈએ ભાઈ.
હા,
ના ભગવાનનો આમ જલમ કરાવવાનો હિંડોરો છે.
કાનુડાને હિસકાવી
હા, હિસકાવવાનો, 5-10 રૂપિયા મૂકવાના યથાશક્તિ એનું એ હાલે. આપણે થોડોક મનોરંજન થાય.
એ પૈસા ક્યાં જાય?
એ તો એને જે કરવું એ કરે હો ભાઈ, એમાં ન બોલાય આપણે. એને રોટલો ખાવો હોય ને શું કરતા છે એટલે એમાં
વાપરી નાખે પંજરીને ભાઈ ખર્ચો તો આવતો હોય ને. આ ખર્ચો આવતો હોય ને ભાઈ પંજરીમાં, આમાં ખાંડ લેવી પડે.
વધતું હે એમાં કઈ
હા, એમાં તો બધું મટીરિયલ નાખવું પડે ને.
તો આપણે અહીં કંઈક કરીએ તો આપણે પરે લીંબડાવી આવું.
લીમડા અહીં સમય આવે તો ન્યાય કરશું.
હા યાર, ત્યાં તો પૂરું થઈ ગયું. ત્યાં તો ઓલો કહે કે મારે દુકાન કરવી, એને છટકાવવો જો હે.
કોણ કે?
દિન્યોને કહે કે દુકાન કરવી મારે, એને કંઈક
હા, હવે એને કહે કે આ પેશ કરવીનું હોય તું ને એને કે હાલો હરાઈ ગયા પાડી નહીં.
પાડી નાખશે. હા, તો ખર્ચો માથે પડશે હો.
ના, એ હમણાં જાદુ જવાનું હતું પેશ.
હા,
પેશકદમીમાં તો વાત કીસમાં યાર, ઊભા ઝાડવા પાડ નાખે.
અરે ઉભે ઉભી નારિયેળ કાઢી નાખે.
તો આ ગૌશાળાનું બધી વાર લઈને શું વાંધો?
એમાં ઢોર લેવા હમણાં મારે ઢોર સારવાની છૂટ મળશે. આ ખપારી લઈને નીકળી જવાનું, બીજી ખાટલો લઈને.
તો બકરા લેવાય, બકરામાં જ વધે.
બકરામાં કઈ વધે નહીં, બકરાનું દૂધ સારું.
આમ એવો હવે છે ને, એટલે ઉગેઠું હોય ને ઉગેઠ ખાંડનો એ બધી ઓલા નાખી આવ્યું ખેતીમાં.
ના ભાઈ, ઠાયકો નથી ને, નકર લાવી હું હલાવું.
હા,
હલે ઘડી હલે
દે દાદાને દે.
આ કેજો કેમ હલાવવું એ
ભાઈ એમ ખોટું ખોટું હલેવા કે એટલે આ બી જામી જાય.
આવું
આમને આમ જાવી હે.
હા,
આમાં પણ એક ગજનું કાંઈ વાળું કઈ ખાવાનું હોય ને ગામને જમતું હોય તો જમાવટ પડી જાય ને.
હા હો, ભૂખા મારે.
આમાં ભૂખા મરાઈ જાય. આજ દી આખો ટાઢું ખાધું થેપલા, હજી કાલે ટાઢું ખાવાનું.
હા,
એકી ટાઢું ખાવું જોઈએ.
ના ભાઈ, આ એટલે હવે
આ બે દી હોય ભાઈ.
એક જ દી હોય મારને વકમાં જ જાય.
શું નામ ભાઈ તમારું? ભગવંતભાઈ, બે દી ખાવું પડે ભાઈ.
એક જ દી હોય ને ઓલા.
હું તમે દી આખો આજ ક્યાં બસમાં ક્યાંય નીકળી ગયા હતા?
નહીં ભાઈ, આજ તો આમ ફરવામાં હતા બધા.
ઓહો, મેં એ ખાતો નથી બહુ
મેં નહીં વાંધો આવે, ધીરે ધીરે ચાલુ થઈ ગયા.
થઈ ગયા હે, આમાં દુકાળ પડે છે.
નહીં નહીં થાય. હવે આખી તમે બેરલું ફેરવો માંડવી, મારે મારા વિદ્યા જોવું.
હા, એ બેરલ બહુ ફાયદો કરે, આંગો ગરી જાય જમીનમાં, લૂસો હોય ને આમ થઈ જાય, પછી અંદર વયો જાય, ગડવો થાય.
હા હા હા, બેરલ ફેરવવાનું
હા, બેરલ ફેરવવું જ જોઈએ. તમે ફેરવજો, આપણે ગોવિંદ કાકા ત્યાંથી મળી જાય ગામમાં.
ટ્રાય કરીએ. બેરલ
હા, મોટરસાયકલ તમારી હો, બેરલ આપે એ હાંકવાનું.
બરોબર. બે બેરલ હોય કે એક?
બે બેરલ સોટાડી દીધા, એમાં આવો પાઇપ ઘાલી દીધો, લાકડી કુહરી એ બાંધી દેવાનો મોટરસાયકલમાં.
આમ આમ. હા હા,
બહુ જમાવટ આવે, હાંકવાની મજા આવે, અરે કઈ ઘટે નહીં.
બરોબર.
આ વખવાઈ ઓલા નાનભાઈ ફેરવું, બ્રાહ્મણભાઈને અર્ધેની ફેરવું, બહુ સારું કહેવાય. આપણે તો પેટ્રોલ વેચાય દુકાનની ફેરવે તો, એટલે તેમાંય ખોટ નહીં.
હા, નહીં
બેરલમાં વેલ્ડિંગ કરવાનો 5 રૂપિયા આવે.
સાયકલમાં બાંધી દીધું ના આવે
સાયકલમાં તો તાણવા વાળો જોઈએ ને, તાણવા વાળો હોય તો હાથે હાલે.
ઓછા એ જ ને.
હવે ઠરી ગયો છે એલા, જોતો ખરો,
એ જાગે હો ભાઈ.
બરફ નાખ દે ભાઈ થોડો,
નહીં ને બરફ નાખ્યો જામે નહીં હેઠું.
તો ફ્રીજમાં ક્યાંક મૂકી આવી, આ હવા થાય.
ફ્રીજમાં ગરમ ન મુકાય, આમાં હે ઠરવા દેવું પડે.
આ બધી હેરમાં આવું કઈ ન હોય, આમ
એવું હોય
નહીં આમ.
જઈએ જુનાગઢ ને,
શહેરમાં એને ફાકા હોય ખાવાના ને આવું બનાવે.
અરે દહીં ને ત્યાં થોડુંક આવું હોય,
ના આવું થોડું કઈ હોય.
અમૂલ નું નાખતા હે.
અમુક નાખતા છે આવો હરખું પાણી ને.
અરે ભગવાન ને તો થોડોક મેળ આવે,
આ તો ભાઈ પ્યોર ગાયનું છે વાલા,
તો ત્યાં તો કેમ કરતા હે મેળ?
હા
કોથરીનું થોડુંક, કોથરી તો પૂરું કરી નાખે આપણું, તો મટકીમાં નખાય.
નો નખાય કાનુડાને તો પછી કેવું જોઈએ યાર. તું સારું સારું જ ખાધો.
અરે ભગવાન જીવતો હતો તો એમ કહેતો કે માખણ ખાઈ જતો સોરી સોરી ને.
હા નાટના જે તો આવતું નથી.
અટાણે તો કેરું સોરવા જાય તો ગામ ગધેડે સડીએ સોરાતું ને, નકા અમને સાંભળે
હા, નહીં હતા છે.
એક ફેરા ગયા તા આપણે.
હા, અમે સોરવા ગયા ગામ ગધેડે સડાયા.
હા, પછી મટકી ભરવા ગયા સાંજે ગાડી લઈને.
મટકી ભરી આવ્યા, બાદરાની સાર રાખીને હેરખીથી ગોઠવી દીધી હતી.
બરોબર.
એ જમાવટ હુતે હુતે ગયા ને હુતે હુતે આવ્યા.
હા
બજારમાં માણસ તરતા જાય, હાંડિયો જાય એટલે મટકી ઊંઝાની 150 માગતો હતો, આમાં ઉગરી જાય ને આમાંથી થઈ જાય રોકડા.
હા, સાંજે ગાડી કેની હતી? પૂંજા. બરોબર.
બે મેળ કર્યો.
હા,
મટકી તો તું જો ધાબેરી ભરી આવ્યા, પાણી ટાંકા જેવી આવ્યો નહીં.
મટકી મોટી. આ શું છે હાથમાં?
આ ખપારી,
ખપારી.
આ ખપારી આના કીધે ઉભરાઈ જાય ને એ તવીથો
આ
આ થોડું તો હલાવવાનું.
હલાવવાનો હલાવવાનો.
હલાવવાનો.
આ આવડતું જ ને,
આ કોઈ જોયું જ નથી.
એવડા ભાભલાવને તો આ ખબર પડતી જ હોય ને, પેલા ન ફેરવતા હાથે ડોહીઓને.
આપણો વિષય નહીં ને ભાઈ રામભાઈ.
ક્યાં નીકળી ગયા હતા?
આજ તો હતા વાડી બાજુ ભાઈ, ખાલી ઘુમરા મારતા હતા.
શું કામ આલતું છે? એટલે આ એકને સમજાતું, આના આગળ કહેતો હતો કે આઈટમ નથી હવારી મટકી ફોડે, ભગવાનનો ધર્મ તો રાતે 12 વાગે છે, તો નોમ નથી ન હોય તો આ ના પાડે.
હા, પણ આઈથમ નથી, 12 વાગ્યા પછી ફોડે તો શું વાંધો?
રાતે ફોડવી જોઈએ ને, આ કે નહીં હવારી ફોડાય.
આઈથી. હા હા,
રાતે આપણે પાછા બાંધીશું, મટકા ફોડશું.
પછી આ ગાડીયા બાંધવાના છે આ બધી મટકીને.
એ કઈ બાંધવાનું?
અટાણે બાંધી જ દેવી ગાડીયા. આમાં શું છે, ગાડીયા કરતો જ ગાડીઓ બાંધી શકે.
ગામમાં આ બીજા ફોન નાખીએ અટાણે બાંધી.
એક બે ફોટી જાય ને આમાં. આવું બધું છે. હવે આ જામશે તો ને હવારી મેં ગયો રંગ બંગ ને બધું
જામે જ જાય ને ભાઈ.
અરે તબા જેવું થઈ જાય, તબા જેવું.
માર્યું
આમાં નાખ દેવાય ને કલાલ ને બધી અટાણે અટાણે નાખ દેવાય ને સારું હલવાય દહીં થઈ જાય તો
એ હવાઈ પડશે, નકર જામે ને જામે દહીં ન થાય ને.
છે. બીડી બીડી નહીં, માવો ખાઈ બે દાણા હોય તો ખાવું તો પડે ને, કરતા હોય તો.
બીડી નથી, માવો ખાવો. હા
ભગવાને કહેતા કે ખાતા આવો બધું એના લેખા.
લો.
શું છે આ ખેહડી બેહડી ને તારે આવ એમાં
હા ભાઈ, આ માટકીનો ફોન આવ્યો હોય કે દૂધ ગરમ કરવું તો આવી જાઉં કે હાલો.
દૂધ કોણ લઈ આવ્યો તારે?
આ શું કહેવાય આ?
એ બાટલો એમાં એમ કે સુલે તાપ ન કરાય, અમે સડાવ્યો બાટલો.
હા બરાબર.
બાટલે કરાય ને ફેરમાં ન બાયું રોટલીઓ બધી કરે હાય તમને આપણે એ બાટલે ઊનું કરી લીધું ને તારે હરગાવાય ને સુલો. ખાવો હાલા તારે બે બે દાડા ખાવો એ જોઈએ ને ભાઈ.
બે દાણા નાખી લાય.
આ તો પરંપરાથી હાયલું આવે.
દાદા વર્ષો થઈ ગયા આ બધી કરે એના.
હા દાદા બરોબર.
હે
આને એ જ વાત કરતો હતો કે આ કેદીનું હાલતું છે.
હા
જમાવટ હતી ભાઈ આમાં બધી હાવ. હવે ક્યાં કોઈ માણા બહુ આવે, ટીમી આવતા નથી. આપણે 12 વાગે ફોન નાખી
કાંઈ રાયતી.
દી. અરે દઈએ રાતી ન હોય
અરે રાયતે ભાઈ કાનનો જન્મ થાય પછી ફૂટે ભાઈ.
તો બે ત્રણ રહેવા દે. હું
એ રાતે પડશું.
એકાદી મટકી આપણે છે ને સંધ્યા ગાદી ફોડવી ને ઓલી મટકી છે ને એ તો રૂપિયા હોય તો મેળ આવે એમ છે.
ના હમ
એટલે આનો વાત કરતો હતો કે એકાદી બાઈક ક્યાંક મારીએ ને તો મેળ આવી જાય. 7-8 હજાર રૂપિયા ખર્ચવા પડે એમ છે વાત.
એમાં
તો એમાં ઓલો માલદેવભાઈ જુનાગઢ થયા છે, બોલ છે કે એક વાર, બે વાર, ત્રણ વાર તો મેળ આવે.
હા હા બરાબર.
રૂપિયા કોક જો વધારે બોલે માથે 5-10 તો આપણો ઘા ફેલ જાય. એટલે એ તો ભાઈ પનેરીએ પૂગી જાય.
તો કેટલાકમાં ફૂટીએ?
મેં એકાદ વાર ફોડી હતી તો સસ્તા રથમાં ફૂટી ગઈ હતી. ત્યાં એક બાઇટ આવી ગઈ હતી મારે.
બરાબર.
હવે હાલે ખેરે ક્યાંક આગળ આને કહું કે નાખી ક્યાંક હાલે જુગાર ક્યાંય
જુગાર તો ઘણા ઠેકાણે હાલ્યો.
નાખી તો ભાઈ હૈયારી એક બાઇટ તો જમાવટ આવી જાય ભાઈ.
એ નાખી.
કાલ મટકી ફોડવાની તારું
તો છોકરાઓ આમાં કેટલીક વાર લાગશે આ બધી?
આને ઠારવું પડે ભાઈ.
આમાં બસ ફરે એટલી વાર છે, પછી સાય નાખી દેવું ને જામી જાય.
નાખો છો હાથ જોઉં ને ઠરે તો પણ આમાં હાથ નાખો તો ખબર પડે યાર.
અરે ભાઈ આમાં હાથ ના ખાય,
આમાં હું કહું કે બરફ થોડોક નાખ દઈ.
ટાઢું થઈ જાય.
નહીં, બરફ થોડો ન થાય.
અને મટકી જોવી હોય તો દેખાડું, મોટી મટકી હોય બધી પડી લઈ જજો.
હા એ તો હું લઈ લઉં, લાવો ને.
આ તરી લીધું, તરી પાણી ભર્યું એમાં થઈ આખીમાં પાણી ભર્યું, ધ્યાન રાખજે ફૂટી ન જાય.
હા એકચ્યુઅલીમાં નહીં નહીં
હા
હા.
આ આખી આમાં આ મેં કીધું દૂધ ઘટશે નહીં, આખી આખી ભરવાની હોય લા.
હા.
આમાં છે ને હજી સાહેબ છે.
આ છે મટકી.
અહીં આપણે હેલું કરવું.
આ મટકું કહેવાય ભાઈ આને તો.
આ એ જે કઈ વાત હાંડિયા કાઢી લઈ ગયો તો.
આના હાટું.
ધારવીન મૂકતો મારો ભાઈ પાછો હો.
હા, ભાંગી જાય મોરે નહીં પાછું ભાઈ.
તો બરોબર ને? આ બધા કે હાંડિયા ગાડી લઈને હું ગયો, હું બરોબર ગયો તો.
હા, ના ના, એ બરાબર ગયા હતા.
આ કે મોટરસાયકલમાં લેવાઈ જાય.
અરે ભાઈ, ભાંગી જાય મોટરસાયકલ.
ભાંગી જાય.
હા.
તો બરોબર કર્યું ને?
બરોબર.
વાન રોજથી ઉતરી ગયા.